કેમ છો બાળકો, મજામાં ને? આજે આપણે પ્રાચીન સમયની પ્રેરણાદાયક વાર્તા સાંભળવાની છે. આ વાર્તાનું નામ છે ટીટોડી અને સાગર. એક સુંદર અને રમણીય દરિયા કિનારો હતો. દરિયો એટલે સાગર. તો એ સાગરના કિનારેથી થોડે દૂર આવેલું આવેલા ઝાડ ઉપર વિવિધ પ્રકારના પક્ષીઓ રહેતા હતા. આ પક્ષીઓમાં એક ટીટોડીનું જોડું રહેતું હતું. એ બંને તો સાગર કિનારે હરતા ફરતા અને આનંદથી રહેતા અને રોજ તેઓ બંને ખોરાક મેળવવા દૂર દૂર સુધી જતા અને ખોરાક મેળવીને પાછા સાગર કિનારે આવી જતા અને આનંદથી રહેતા. આવી રીતે દિવસો અને મહિનાઓ પસાર થતા ગયા. થોડા સમય પછી ટીટોડીને ઈંડા મૂકવાનો સમય થયો. ટીટોડીએ ટીટોડાને કહ્યું કે મારે ઈંડા મૂકવાનો સમય થયો છે. પછી તો ટીટોડાએ સાગર કિનારે સાગર કિનારે પાણીના વહેણથી થોડે દૂર એક જગ્યા શોધી લે છે અને બા બાળકો, મોટે ભાગે પક્ષીઓ પોતાના ઈંડા માળામાં જ મૂકે છે, પણ ટીટોડી પોતાના ઈંડા જમીન પર મૂકે છે. તેથી ટીટોડાએ તો ખૂબ નરમ અને પોચી જમીન જોઈ અને ત્યાં પોતાના ઈંડા મૂક્યા. ઈંડા જોઈ અને ટીટોડી તો ખૂબ હરખાય. ટીટોડી કહે, હવે તો ઈંડામાંથી બચ્ચા બહાર આવશે. આ બંનેની વાતો સાગર આ બધું જોતો હતો, તેથી તેને ઈર્ષા થઈ અને બોલ્યો કે આ મારા કિનારે આવી રીતે સુખેથી કેવી રીતે રહી શકે? તેથી સાગર પણ યોગ્ય તકની રાહ જોવા લાગ્યો. આમ ટીટોડી પોતાના ઈંડાનું સતત ધ્યાન રાખતી અને ઈંડાનું રક્ષણ કરતી. ટીટોડો પણ ખોરાક મેળવવા દૂર સુધી જતો, પણ સાંજ પડે પાછો સાગર કિનારે આવી જતો. એક દિવસ ટીટોડો ટીટોડીને કહે, ચાલને ટીટોડી, આજે આપણે બંને ખોરાક મેળવવા જઈશું. પણ ટીટોડી કહે, પણ આ ઈંડાનું શું, કોણ ધ્યાન રાખશે? ટીટોડો કહે, તું ચિંતા ન કર, આપણે સાંજે તો પાછા આવી જ જશું. આ બધું સાગર જોઈ રહ્યો હતો. એ તો રાહમાં જ હતો કે આ બે અલગ પડે તો હું ઈંડા લઈ લઉં. જેવા કે ટીટોડીનું જોડું ખોરાક મેળવવા જાય છે, ત્યાં તો સાગર આ મોકો જોઈ અને ટીટોડીના ઈંડા લઈ જાય છે. આ બાજુ ટીટોડી ટીટોડાને કહે છે કે મને ઈંડાની બહુ જ ચિંતા થાય છે. તેથી ટીટોડો કહે કે તો તું પાછી જા, હું ખોરાક લઈ અને સાંજ સુધીમાં આવું છું. આમ ટીટોડી પાછી સાગર કિનારે આવે છે.
ટીટોડીએ સાગર કિનારે આવી અને ઈંડા જોયા નહીં, તેથી તે આક્રંદ કરવા લાગી અને ખૂબ બોલવા લાગી અને જ્યાં ઈંડા મૂક્યા હતા ત્યાં તેણે રેતી ભીની જોઈ. તેથી ટીટોડીને ખ્યાલ આવી ગયો કે મારા ઈંડા નક્કી આ સાગર જ લઈ ગયો છે. તેથી ટીટોડી સાગરને કહેવા લાગી, એ સાગર, મારા ઈંડા તે જ લીધા છે ને? સાગર પણ અભિમાનથી હસે છે અને કહે છે, હા, તારા ઈંડા મેં જ લીધા છે, હું હવે તને પાછા નહીં આપું. ટીટોડી કહે છે, સાંભળ સાગર, મારા ઈંડા મને પાછા આપી દે. સાગર કહે, તું ટીટોડી, તું મને શું કરી શકવાની છો? ટીટોડીને ખૂબ ગુસ્સો આવે છે અને તે બધા પક્ષીઓની પાસે જાય છે અને ટીટોડી બધાને કહે છે કે મારા ઈંડા આ સાગરે લઈ લીધા છે. આપણે બધા પક્ષીઓ ભેગા થઈ અને આ સાગરને સૂકવી નાખશું, પાણી ચાંચમાં લઈ અને બહાર જમીન પર ઠાલવી દઈશું. આ સાંભળી બધા પક્ષીઓ હસવા લાગે છે અને કહે છે, તું ગાંડી થઈ ગઈ છે કે શું? આપણી નાનકડી ચાંચમાં તો ટીપું પાણી રહે, તેનાથી આ વિશાળ સાગરને સૂકવી શકાય? આ વાત સાંભળી ટીટોડી નિરાશ થઈ ત્યાંથી નીકળી આવે છે અને પોતે પોતે એકલી જ સાગર સામે લડીને પોતાના ઈંડા મેળવવા સાગરને સૂકવવાના ધ્યેય નક્કી કરે છે. ટીટોડી તો સાગરમાંથી પોતાની ચાંચમાં પાણી ભરી આવી બહાર આવી અને જમીન પર ઠાલવે છે અને ફરી પાછી ચાંચમાં પાણી ભરી અને જમીન પર ઠાલવે છે. ટીટોડી તો માતૃ હૃદયને કારણે પોતાના પોતાની શક્તિનું ભાન ભૂલી જાય અને એકલી સતત આ કામ ચાલુ રાખે છે. સાગરનું પાણી ચાંચમાં ભરી અને બહાર જમીન પર ઠાલવે છે. આમ બધા પક્ષીઓ આ બધું જોઈ અને બીજા પક્ષીઓ તેની મજાક ઉડાવે છે અને બોલે છે કે ટીટોડી તો ગાંડી થઈ ગઈ છે કે શું? આટલા મોટા સાગરને સૂકવવા નીકળી પડી. પણ ટીટોડીએ તો એનું કામ ચાલુ જ રાખ્યું. આમ કરતાં કરતાં સાંજ થવા આવી અને ટીટોડો પણ ખોરાક મેળવી અને ટીટોડી પાસે આવી જાય છે અને ટીટોડી પાસેથી સમગ્ર ઘટના જાણે છે અને તે પણ ટીટોડીની મદદ કરે છે. રાત થતાં તેઓ રાત્રિનો વિરામ લઈ સવાર થતાં જ તેઓ રાબેતા મુજબ આ કામમાં લાગી જાય. સાગરનું પાણી પોતાની ચાંચમાં લઈ અને જમીન પર ઠાલવવા લાગે છે. આમ ટીટોડીને આવું રોજ કરતા જોઈ પક્ષીઓને દયા આવી અને બધા પક્ષીઓ પણ ટીટોડીની મદદમાં આવ્યા. બધા પક્ષીઓ પણ ચાંચમાં પાણી લઈ અને જમીન પર ઠલવવા લાગ્યા. પછી તો દૂર દૂર સુધી આ વાત ફેલાઈ ગઈ અને દૂર દૂરથી બધા પક્ષીઓના ટોળે ટોળા ટીટોડીને મદદ કરવા આવવા માંડ્યા અને પછી વિશ્વભરના પક્ષીઓના ટોળા સાગર તરફ આવવા લાગ્યા. પછી તો યુદ્ધના ધોરણે વિશ્વભરના પક્ષીઓ આ કામ કરવા લાગ્યા. પછી એક વખત નારદ મુનિ પૃથ્વી પર ફરવા લાગ્યા અને તે આ બધા આટલા બધા પક્ષીઓને એકસાથે ચાંચમાં પાણી ભરીને જમીન ઉપર ઠલવતા જોઈ અને પક્ષીઓને પૂછે છે અને ટીટોડીના ઈંડા સાગરે લઈ લીધા છે તે વાત જાણે છે. અને નારદ મુનિ ટીટોડીની આ લડત જોઈ અને પ્રભાવિત થાય છે અને કહે છે, આ ટીટોડીને ન્યાય મળવો જ જોઈએ. પછી તો નારદજી પક્ષીના રાજા ગરુડ પાસે જાય છે અને ગરુડને કહે છે કે તમે તમારી પણ તમારી પણ પક્ષીની મદદે જવું જોઈએ. ગરુડ પણ કહે છે કે મારે બધા પક્ષીની મદદ કરવી જ જોઈએ. તેથી ગરુડ પણ ભગવાન પાસે જઈ અને પક્ષીની મદદ કરવાની રજા માગે છે. ભગવાન પણ ગરુડને રજા આપે છે. આમ પક્ષીઓના રાજા ગરુડ પક્ષીની મદદ કરવા આવે છે. ત્યારે માતા લક્ષ્મી ભગવાન નારાયણને કહે છે કે હે પરમેશ્વર, ઘણા સમયથી મા પાર્વતીના દર્શન નથી કર્યા, તો આપણે એને મળી આવીએ. ગરુડ મહારાજ ક્યાં છે? બોલાવો એને. ભગવાન કહે, ગરુડ તો હમણાં જ પૃથ્વી પર ગયા છે, તો એમના વગર કઈ રીતે જાશું? તમે એમને લઈ આવો. આમ ભગવાન પૃથ્વીલોક પર આવે છે અને પૃથ્વીલોક પર આવવાનું પ્રસ્થાન કરે છે. આ બાજુ ગરુડ પણ પક્ષીઓને મદદમાં લાગી જાય છે અને બધા પક્ષીઓ ભેગા થઈ અને ભગવાનને બધી વાત કરે છે અને બધા ભગવાનને જોઈને બધા ખૂબ ખુશ થાય છે. પછી ટીટોડી ભગવાન પાસે આવી અને કહે છે, હે ભગવાન, આ સાગર મારા ઈંડા લઈ ગયો છે. પછી ભગવાન સાગર પાસેથી ટીટોડીના ઈંડા ટીટોડીને પાછા દેવડાવે છે અને ટીટોડી ખૂબ ખુશ થાય છે અને થોડા દિવસમાં તેમાંથી સુંદર મજાના બચ્ચા બહાર આવે છે અને ભગવાન વિષ્ણુ પણ ગરુડ સાથે સ્વર્ગલોક જવા પ્રસ્થાન કરે છે. તો આ વાર્તા સાંભળવાની મજા આવીને? તો અનીતિ અને કપટ સામે લડવા માટે અડગ રહેવું જોઈએ. આવજો, ફરી મળીશું નવી વાર્તા સાથે.